સુરેન્દ્રનગર લખતર દસાડાના પૂર્વ ધારાસભ્યની જનતા રેડ. પાટડી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતરની બેગ સાથે લિક્વિડ ખાતર અપાતા ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો.
તમે ફરિયાદ એવી મળી છે કે તમે લોકો ડીએપીની પાંચ થેલી કે ચાર થેલી ઉપર એક બોટલ ફરજિયાત આપો છો, વાત સાચી છે?
એટલે આમાં કંપનીમાંથી ઉપરથી અમારે આવે છે ફરજિયાત.
કંપની તેલ પીવા ગઈ, તમે બોટલ આપો છો એ વાત સાચી છે ખોટી છે?
એટલે ઓલા વિજયભાઈને બોલાય ને. હે વિજય,
એ વિજયભાઈ બોલાવે અહીંયા.
તમે વાત સાચી છે ખોટી છે કે તમે
વિજયભાઈ
જવા દો.
પૂછે એનો જવાબ દો.
કોણ છે વિજયભાઈ? તમે વિજયભાઈ છો? હા. એવી ફરિયાદ મળી છે કે તમે લોકો ડીએપી ની થેલી સાથે ફરજિયાત એક બોટલ વેચો છો, એ વાત સાચી છે ખોટી છે?
એટલે ઉપરથી જે પ્રમાણે આવે એ પ્રમાણે અમે વેચાણ કરીએ.
કોણ ઉપરથી એટલે કોણથી આવે? કંપની તમને ડીએપી વેચવાનું લાયસન્સ કોણે આપ્યું? કંપની આપ્યું કે સરકારે આપ્યું? તમને ડીએપી વેચવાનું લાયસન્સ, ખાતર વેચવાનું લાયસન્સ તમને સરકારે આપ્યું છે કે કંપની આપ્યું છે? કોણે આપ્યું છે?
કંપની
કંપની આપ્યું છે.
એટલે આજે આવે.
તમને ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને ખાતર વેચવા માટેનું તમને લાયસન્સ આપ્યું છે કે તમે ખાતરનું વેચાણ કરી શકો. તમને સરકારનો કોઈ એવો ઠરાવ છે તમારી પાસે કે આ ડીએપી ની સાથે તમારે ફરજિયાત બોટલ વેચવાની એવું? કયા આધારે તમે લોકો ખેડૂતોને બોટલ આપો છો?
હવે બિલના બનાવે.
તમારી પાસે છે કોઈ આધાર એવો?
ઉપરથી ડીએપી આવતું નહીં,
આવતું હોય કે ના આવતું હોય
એમ નહીં, કંપની કે ફરજિયાત લેવું પડશે એટલે ગાડી મંગાવી દીધા બધા.
તો તમારે નહીં, તમને તમને ખાતર વેચવાનું લાયસન્સ એક અલગ વસ્તુ છે.
તેર હજાર પાંચસો આપો.
ભોગીલાલભાઈ, મને એટલો જવાબ આપો કે ડીએપી ની સાથે તમે બોટલ આપો છો કે નથી આપતા?
આપે છે ને, કેમ કે આ અહીંયા
આપો છો ને? બસ, that's all. ચલો, તમે અત્યારે હું રૂબરૂ પાટડી ખેતીવાડી સંઘ શું છે કહેવાય ને, ખરીદ વેચાણ સંઘમાં ઊભો છું.
ખરીદ વેચાણ સંઘ.
વિજયભાઈ, તમારો શું હોદ્દો છે?
એ મેં
મેનેજર છે. આ વિજયભાઈ મેનેજર છે, આ ભોગીલાલભાઈ ક્લાર્ક છે અને બીજા પદાધિકારીઓ છે.
ચેરમેન છે.
ચેરમેન, આપ ચેરમેન સાહેબ બેઠા છે. ચેરમેનની હાજરીમાં ડીએપી ખાતરમાં આ લોકો ફરજિયાત ખેડૂતોને કોઈ દવાની બોટલ વેચી રહ્યા છે. સરકારનો આવો કોઈ ઠરાવ નથી.
સત્યાવીસ હજાર રૂપિયા આપો.
દવાઈ ખાતર નહીં છે.
ખાતર રીતે જે કંઈ હોય, ખેડૂતને જરૂર નથી, ખેડૂત માગતો
ડીએપી જ છે.
સત્યાવીસ.
નથી, ખેડૂત ના પાડે છે કે મારે નથી જોતી, તેમ છતાં ફરજિયાત આ લોકો એને આ વેચી રહ્યા છે. બરોબર? એ વાત આ ભોગીલાલભાઈ, આ વિજયભાઈ મેનેજર અને માન્ય ચેરમેન શ્રી એ વાત આ સ્વીકારે છે મારી હાજરીની અંદર. બરોબર? ઓકે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ખરીદ વેચાણ સંઘો છે ત્યાંથી ખેડૂતો માટે ડીએપીનું ખાતર ઇસ્યુ કરવામાં આવે છે અને સરકારે આ સંઘો, આ મંડળીઓને ખાતર ઇસ્યુ કરવા માટેના લાયસન્સ આપેલા છે. પરંતુ આ લાયસન્સની આડની અંદર ડીએપીની કુલ ત્રણ કે પાંચ થેલી તમે લો તો ફરજિયાત ડીએપી લિક્વિડ ખાતર આવે. એ લિક્વિડ ખાતરની બોટલ દર પાંચ કે ત્રણ ગુણીએ ફરજિયાત ખેડૂતોને પધરાવવામાં આવે છે. ખેડૂતો ના પાડે કે અમારે આ ખાતર જોતું નથી, અમારે આ લિક્વિડની બોટલ જોતી નથી, અમને ઉપયોગમાં આવતી નથી, તેમ છતાં આજે આ સંઘના જે પદાધિકારીઓ છે એ ફરજિયાતપણે આવું ખાતરનું વેચાણ કરે છે. આની આ ફરિયાદો મળેલી. આજે મેં પાટડી ખરીદ વેચાણ સંઘે ગયેલા અને ત્યાં હાજરીની અંદર ચેરમેન પણ પોતે હાજર હતા, ત્યાંના મેનેજર વિજયભાઈ હાજર હતા અને ભોગીલાલભાઈ કર્મચારી હાજર હતા. એ લોકોને મેં જાતે રૂબરૂ પૂછ્યું કે ભાઈ, તમે આ ખાતરની જે થેલીઓ વેચો છો એની સાથે ફરજિયાત તમે આ લિક્વિડ ખાતર વેચો છો કે કેમ, અને એના વગર તમે લોકોને ખાતર આપો છો કે કેમ? ત્યારે લોકોએ સ્પષ્ટ જણાવ્યું કે અમે આ જે લિક્વિડ ડીએપી છે એના સિવાય અમે ખાતરની થેલીઓ આપતા નથી. મેં માન્ય મામલતદારશ્રીને ફોન કર્યો, પ્રાંતશ્રીને ફોન કર્યો, ડેપ્યુટી નિયામક છે ખેતીવાડી વિસ્તરણ એને પણ ફોન કર્યો અને ખાતરી કરી કે સરકારનો આવો કોઈ જ જીઆર નથી. ખેડૂત એની પાસે ખાતર માંગે તો એને માત્ર ખાતર જ આપવાનું હોય છે, કોઈ પણ વસ્તુનું વેચાણ ફરજિયાત થઈ શકે નહીં. આ કાયદાનો સદંતર ભંગ છે. ખરીદ વેચાણ સંઘ પાટડી દ્વારા ખુલ્લે આમ કાયદાનો ભંગ કરવામાં આવે છે. મામલતદારશ્રી રૂબરૂ આવ્યા અને મામલતદારશ્રીએ પણ રૂબરૂ એ લોકોનો લેખિત જવાબ લીધો અને લેખિત જવાબની અંદર પણ એ લોકોએ સ્વીકાર્યું છે કે હા, અમે આવી રીતે પરાણે ફરજિયાત ખેડૂતોને આ લિક્વિડ ખાતર પધરાવી છે. આ બાબતની ફરિયાદ અમે પ્રાંતશ્રીને અને નિયામકશ્રીને કરવાના છીએ. આ ખેડૂતોની ઉઘાડી લૂંટ છે, ખેડૂતોની છેતરપિંડી છે, કોઈ સંજોગોમાં ચલાવી લેવા નથી. અને આ પાટડી ખરીદ વેચાણ સંઘ સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, એનું લાયસન્સ રદ કરવામાં આવે અને એના પદાધિ પદાધિકારીઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે કે ખેડૂતોને લૂંટે છે અને ખેડૂતોને જે પ્રકારે છેતરે છે એ ગંભીર ગુનો છે.